આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.
શહેરામાં ગણેશ વિસર્જન શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે સંપન્ન. પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે ગણેશ વિસર્જનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રા શહેરા પોલીસ સ્ટેશનથી નીકળીને હોળી ચકલા, મેઇન બજાર, સિંધી ચોકડી, બસ સ્ટેશન રોડ થઈને તળાવ ખાતે પહોંચી હતી, જ્યાં ગણેશજીની મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શહેરાના પીઆઈ અંકુર ચૌધરી, શહેરા મામલતદાર ધર્મેન્દ્ર પટેલ, શહેરા નગરપાલિકાના સ્ટાફ અને પોલીસ જવાનો પણ હાજર રહ્યા હતા. વહીવટી તંત્ર અને પોલીસની સતર્કતાને કારણે આ શોભાયાત્રા કોઈપણ અનિચ્છનીય ઘટના વગર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. આ સમગ્ર આયોજનમાં સ્થાનિક લોકોનો સહયોગ પણ પ્રશંસનીય રહ્યો.